હાય ફ્રેન્ડ્સ, ઘરમાં જ્યારે પુરણપોળી બને ત્યારે ડાયટને ભૂલી જ જવાનું હોય, પણ હેલ્થનો આપણે જરૂર ખ્યાલ રાખીશું. આજે આપણે પ્યોર ટ્રેડિશનલ એકદમ હેલ્ધી ગુજરાતીની માનીતી પુરણપોળી બનાવીશું. આ પુરણપોળી પરફેક્ટ બને તે માટેની બધી જ હું તમને ટ્રિક્સ અને ટિપ્સ બતાવીશ. ચાલો શરૂઆત કરીએ. એક કપ જેટલી અહીંયા તુવેર દાળ લીધી છે. તુવેર દાળ અહીંયા તેલવાળી લીધી છે, તમે કોરી પણ લઈ શકો છો. અહીંયા કુકરમાં લઈ લઈશું અને પાણી એડ કરી દાળને સારી રીતે વોશ કરી લેવાની છે. એક્સ્ટ્રા પાણી કાઢી નાખીશું. દાળ સરસ ધોવાઈ ગઈ છે અને હવે એક્સ્ટ્રા પાણી કાઢી નાખવાનું છે અને આ પ્રોસિજર ત્રણ વખત કરી લેવાની છે દાળ ધોવાની. દાળ ત્રણ વખત પાણીથી વોશ થઈ ગઈ છે. હવે જે માપ ભરીને આપણે તુવેર દાળ લીધી, એક કપ જેટલી લીધી છે, તો સામે બે કપ જેટલું પાણી એડ કરવાનું છે. અહીંયા વધારે પાણી ના પડવું જોઈએ અને ઓછું પણ ના પડવું જોઈએ. જો વધારે પડશે તો સ્ટફિંગ ઢીલું થશે અને ઓછું પડશે તો દાળ દાઝી જશે. ઢાંકી પંદર મિનિટ માટે દાળને પલળવા માટે રહેવા દેવાનું છે. હવે ગેસ ઓન કરીને મીડિયમ ફ્લેમ ઉપર પાંચ વિસલ પાડી લેવાની. પાંચ વિસલ પછી ગેસની ફ્લેમ બંધ કરી અને જોઈ શકો છો તમે, કુકરમાંથી એની જાતે જ પ્રેશર ઓછું થયું એટલે આપણે ખોલ્યું અને દાળ સરસ બફાઈ ગઈ છે. હવે એને એક જાડા તળિયાવાળા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. તમે નોનસ્ટિક પેનમાં પણ બનાવી શકો છો. થોડુંક ગરમ થાય અને આ રીતે પ્રેસ કરતું જવાનું છે એટલે દાળ થોડી મેશ થઈ જાય. હવે તેની અંદર ગોળ એડ કરી લઈશું. ગોળ અત્યારે હું અડધો કપ લઈ રહી છું, તમે ખાંડ પણ લઈ શકો છો અને વધારે ગળ પણ આપણે આગળ ચેક કરીને એડ કરીશું. અહીંયા ગળપણ હજુ ઓછું લાગે છે, ફરી અડધો કપ જેટલો ગોળ એડ કરીશું. અને દેશી ગોળ લીધો છે એટલે એકદમ હેલ્ધી પણ છે અને નાના બાળકને તમે આ સ્ટફિંગ જે બને છે એ તમે વાટકીમાં ખાવા આપશો તો બાળક છે એ એકદમ તંદુરસ્ત બનશે. અહીંયા એકદમ થીક થવા આવ્યું છે મિશ્રણ અને ગેસની ફ્લેમ સ્લો રાખીને બધી પ્રોસિજર કરવાની છે. અડધી ટીસ્પૂન ઇલાયચી જાયફળ પાવડર એડ કરવાનો છે. હવે આપણે કાજુ, બદામ અને કિસમિસને એડ કરી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી લેવાની છે કડાઈને અને મિશ્રણને એકદમ ઠંડુ થવા દેવાનું છે. ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે આ મિશ્રણ છે એ કડક થવું જોઈએ. જો ઢીલું થાય તો તમારે એની અંદર મિલ્ક પાવડર શેકીને એડ કરવાનો. અહીંયા બે કપ જેટલો ઘઉંનો લોટ ચાળીને લીધો છે રોટલીનો, એની અંદર ટુ ટીસ્પૂન દેશી ઘી એડ કરી મિક્સ કરી લીધું છે અને હવે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને લોટ બાંધતું જવાનું છે.
રોટલીનો હોય એ રીતનો લોટ બંધાઈ ગયો છે. હવે થોડું તેલ એડ કરી લોટને કૂણવી લઈશું, પણ પહેલાં આપણે ઢાંકી દસ મિનિટ રેસ્ટ આપવાનો છે. દસ મિનિટ રેસ્ટ આપ્યા પછી તેલ એડ કરી વન ટેબલ સ્પૂન જેટલું અને કૂણવી લઈશું. હવે મીડિયમ સાઇઝના લુવા લઈ અને આ રીતે ગુંદલા પાડી લેવાના છે અને નોર્મલ રોટલી કરતાં થોડા મોટા પાડવાના છે, કારણ કે મોટી રોટલી વણવાની છે. અટામણવાળું કરી લઈએ ગુંદલાને અને પાટલી ઉપર વણી લેવાની છે મોટી સાઇઝની રોટલી આ રીતે. હવે એની અંદર બે ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ ભરીશું. જો અહીંયા સ્ટફિંગ તમે ખાસ જુઓ, એકદમ કડક છે. જો ઢીલું હશે તો તમારી પુરણપોળી તૂટી જશે અને તવા ઉપર શેકશો તો પણ તૂટતું જશે, દાઝતું જશે, એ રીતનું બનશે. અને આ જોજો, સરળતાથી વણાશે પણ ખરી અને તૂટશે પણ નહીં. હવે એને અટામણવાળું કરી લઈએ. પેક કર્યા પછી આ રીતે વધારાનું અટામણ કાઢી નાખવાનું છે હાથેથી જ, અને હવે હલકા હાથે પાટલી ઉપર વણી લેવાનું છે. સાઈડમાં તવો ગરમ કરવા મૂકી દઈશું. જો અહીંયા પુરણપોળી છે એ ક્યાંયથી તૂટી નથી અને એકદમ સરસ વણાઈ ગઈ છે. અને હું ઉઠાવું છું તો પણ સરસ રીતે એ ઉઠાવાય છે, નથી તૂટતી. અને હવે તવા ઉપર આપણે શેકી લઈશું. સ્લો ફ્લેમ ઉપર શેકી લેવાની છે. બંને સાઈડ સારી રીતે શેકી લઈશું. પલટાવી દઈએ અને આ માપ સાથે પાંચથી છ મોટી સાઇઝની પુરણપોળી તૈયાર થશે. જો સરસ શેકાઈ ગઈ છે અને આ જ્યારે ગરમ ગરમ હોય ત્યારે જ ઘી લગાવી દેવાનું અને ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા પડશે. અને સાથે આપણે ઘી પણ સર્વ કરીશું સાઈડમાં, કારણ કે પુરણપોળી હોય છે એ ઘીથી તરબતર હોય તો જ ખાવાની મજા આવે. અત્યારે વાર તહેવારો પણ ચાલુ થઈ રહ્યા છે, તો તમે ઘરમાં જરૂર ટ્રાય કરજો આ એકદમ હેલ્ધી એવી પુરણપોળીને અને ટ્રેડિશનલ છે. સો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર શેર કરતા.